Gujarat weather forecast માં આપનું સ્વાગત છે અને હું છું સુરેશ. તો મિત્રો, આપણે આજે જે સિસ્ટમ છે તેની વાત કરવાની છે, એટલે કે જે ડિપ્રેશન સિસ્ટમ હતી તે મિત્રો હવે મજબૂત બની ગઈ છે અને ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ ગઈ છે. એટલે કે ઉત્તર ગુજરાતના જે બનાસકાંઠા ઉપર ડિપ્રેશન હતું તે હવે મજબૂત બની અને ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ ગયું છે. એટલે કે મિત્રો, વાવાઝોડાથી એક જ ડગલું પાછળ છે આ સિસ્ટમ. તમે જોઈ શકો છો મેપની અંદર કે જે સિસ્ટમ છે તે વાવાઝોડાથી એક જ ડગલું પાછળ છે અને બહુ મજબૂત જોવા મળી રહી છે. એટલે મિત્રો, સિસ્ટમ છે તે અરબ સાગરનો તેને સપોર્ટ મળ્યો છે, એટલે કે અરબ અરબ સાગરના જે પવનો છે તેનો સપોર્ટ મળ્યો છે અને તેના કારણથી આ સિસ્ટમ મજબૂત બની અને ડિપ્રેશનમાં ફેરવાઈ ગઈ છે. અને મિત્રો, સાઠથી લઈ અને સિત્તેર કિલોમીટરની ઝડપે મિત્રો પવનો ફૂંકાઈ રહ્યા છે, જેવી કે કચ્છના વિસ્તારો છે, ઉત્તર સૌરાષ્ટ્રના વિસ્તારો છે અને મિત્રો ઉત્તર ગુજરાતના વિસ્તારો છે. આ વિસ્તારોની અંદર મિત્રો સાઠથી સિત્તેર કિલોમીટરની ઝડપથી પવનો, ઝાટકાના પવનો ફૂંકાઈ રહ્યા છે. અને મિત્રો, બીજા વિસ્તારોની અંદર પણ ચાળીસથી પચાસ કિલોમીટર, અમુક વિસ્તારોની અંદર ચાલીસ કિલોમીટરની ઝડપે પવનો, એટલે કે અલગ અલગ વિસ્તારોની અંદર અલગ અલગ રીતે પવનો હાલમાં ફૂંકાઈ રહ્યા છે. એટલે કે મિત્રો, સિસ્ટમ છે તે હવે વાવાઝોડાથી એક ડગલું પાછળ રહી ગઈ છે, એટલે કે બહુ મજબૂત બની ગઈ છે સિસ્ટમ. અને આ સિસ્ટમ છે તે મિત્રો હજુ પણ આવતી ચોવીસ કલાક સુધી આ સિસ્ટમની અસર ગુજરાતની અંદર રહી શકે છે, કેમ કે સિસ્ટમ છે તે મિત્રો એકદમ ધીમી ગતિએ ચાલી રહી છે, એટલે કે એકદમ ગતિ છે તે એકદમ ધીમી છે. અને મિત્રો, આ સિસ્ટમ છે તેનો ટ્રેક પણ આપણે તમને બતાવીશું. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે આ જે સિસ્ટમ ઉત્તર ગુજરાત ઉપર છે તે કઈ તરફ જશે. તો મિત્રો, આ સિસ્ટમ છે તે તમે જોઈ શકો છો કે આ સિસ્ટમ કચ્છ અને પાકિસ્તાન બોર્ડર વિસ્તાર ઉપર આવશે અને ત્યારબાદ તમે જોઈ શકો છો કે આઠ તારીખે આ સિસ્ટમ છે તે મિત્રો પાકિસ્તાન તરફ આગળ વધે તેવી શક્યતા, કચ્છ ઉપરથી પાકિસ્તાન તરફ આગળ વધે તેવી શક્યતા હાલમાં લાગી રહી છે. તો મિત્રો, આ સિસ્ટમ છે તે આઠ તારીખ આસપાસ, એટલે કે ગઈકાલે, આવતીકાલે મિત્રો, આવતીકાલે આ સિસ્ટમ છે તે પાકિસ્તાન તરફ જાય તેવી શક્યતા હાલમાં લાગી રહી છે. તમે મિત્રો હવે જોઈ શકો છો કે સિસ્ટમ છે તે પાકિસ્તાનના ભાગો તરફ આગળ વધી રહી છે. તમે મેપમાં જોઈ શકો છો કે સિસ્ટમ છે તે કચ્છ ઉપર થઈ અને પાકિસ્તાન ઉપર જાય તેવી શક્યતા હાલમાં લાગી રહી છે. તો મિત્રો, જે સિસ્ટમ છે તે ડિપ્રેશન તે હવે પાકિસ્તાન તરફ આગળ વધી જશે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આભાર.